નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હેરિટેજ નગરી તરીકે જગ પ્રસિદ્ધ વડોદરા નગરીના સ્થાપત્યોની દુર્દશાથી વ્યથિત થઈને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખ્યો છે.
વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને લખેલા આ પત્રમાં જણાવવામાં આવ્યું છે કે જે રીતે માંડવી સાઇટના રિસ્ટોરેશનને લઈને ચર્ચાઓ ચાલી રહી છે તે પહેલા કોઈપણ નિર્ણય લેવાય એ પૂર્વે તમામ તજજ્ઞો અને હેરિટેજ કન્ઝર્વેશન એક્સપર્ટ સાથે મળીને કાયમી ઉકેલ લાવવામાં આવે એ શહેરના હિત માટે રહેશે. એટલું જ નહીં, પરંતુ જે રીતે વડોદરા એ સમગ્ર વિશ્વમાં હેરિટેજ નગરી તરીકે વિશ્વવિખ્યાત છે, ત્યારે સ્થાપત્યોની જાળવણીમાં વડોદરા મહાનગરપાલિકાની સાથે હેરિટેજ કન્ઝર્વેશન તજજ્ઞો પણ ખૂબ મહત્વપૂર્ણ રોલ અદા કરી શકે છે એવો પણ આશાવાદ ડૉક્ટર હેમાંગ જોશીએ વ્યક્ત કર્યો હતો. હેમાંગ જોશીના જણાવ્યા અનુસાર વડોદરા શહેરનો પૌરાણિક વારસો એ ખૂબ વિશાળ છે અને એની જાળવણી પર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફ્યુચરિસ્ટિક સેલ, જે પહેલેથી જ બીજા કાર્યોમાં ખૂબ વ્યસ્ત હોય છે, ત્યારે આ પ્રકારના જે સ્થાપત્યો છે એની જાળવણી માટે કોઈ ડેપ્યુટી મ્યુનિસિપલ કક્ષાના અધિકારીની દેખરેખ હેઠળ એક હેરિટેજ વિભાગ બને અને એમના દ્વારા જ આ તમામ પ્રકારની કામગીરી કરવામાં આવે તો આ શહેરના શિલ્પ અને સ્થાપત્યોની જાળવણી ઉત્તમ રીતે થઈ શકે. દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના બહુચર્ચિત કાર્યક્રમ પોડકાસ્ટ વિથ વશિષ્ઠમાં પણ વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ વડોદરા શહેરના શિલ્પ સ્થાપત્યોની જાળવણી માટે પ્રોએક્ટિવ કદમ ઉઠાવવાની જરૂર છે એ દિશામાં કોલ આપ્યો હતો.
અત્યારે જે ન્યાય મંદિરના દરવાજાને લઈને પણ જે વાત ચાલી રહી છે, તો ન્યાય મંદિરના દરવાજાનું અત્યારે તો ઠીક છે, આ તો એમના રૂટીન પ્રોસેસમાં એનું રિનોવેશન કરાઈ રહ્યું છે, કારણ કે જર્જરિત થયું. એની તપાસ પણ મેં કરાવી કે ભાઈ કોર્પોરેશનનું જે ફ્યુચરિસ્ટિક સેલ છે એ એનું અત્યારે કાર્ય કરાવી રહ્યું છે, પરંતુ આગળ જતાં આવા તમામ જે આપણી હેરિટેજીસ છે એને કઈ રીતે વધારે સ્ટ્રેન્થન બનાવી શકાય, આ માટેનું કોઈ અલગ ફ્યુચરિસ્ટિક સેલ અલગ વસ્તુ છે, પણ આ માટેના કોઈ નિષ્ણાંતોની એવી ટીમ કોર્પોરેશન દ્વારા બને અને આપણે રિએક્ટિવ નહીં, જેમ કે આજે જર્જરિત થઈને કાર્ય કરી રહ્યા છે એવું નહીં, પ્રોએક્ટિવ થઈને પહેલેથી જ સારું કાર્ય કરીને વડોદરાની ધરોહરને કઈ રીતે સાચવી શકાય આ બાબતે પણ ચિંતા કરવાની અમારે સૌએ જરૂર છે અને એ બાબતે પણ અમે કામ કરી રહ્યા છીએ.
એટલું જ નહીં, પરંતુ વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના માર્ગદર્શન હેઠળ તમામ મિલકતોનું રૂટીન એનાલિસિસ, ઝડપી મરમ્મત અને વડોદરાની જનતા એ વારસા સાથે જોડાઈ શકે તે માટેના રચનાત્મક કાર્યક્રમો કરવાનો પણ અનુરોધ કર્યો હતો, જેથી કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વિકાસ ભી વિરાસત ભીનું સૂત્ર સાચા અર્થમાં ચરિતાર્થ થઈ શકે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.